મારી ઘરે આજે અક્ષર પુરુષોત્તમ મહારાજ પધાર્યા છે, તો thank you મારા વાલા. અમને એમ કે તમે રાતે પધારવાના છો, પણ તમે અત્યારે વહેલા વહેલા આવ્યા, તો માફ કરજો. અમે હજી કંઈ હું કંઈ તૈયારી કરી નથી. હવે સ્વામિનારાયણ, અક્ષર પુરુષોત્તમ મહારાજ. ચાલો હવે વહેલા વહેલા ઘરમાં લઈ જઈએ અમે. કા જિગીસાબેન?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જિગીસાબેન, આપણે વહેલા વહેલા ભગવાનને લઈ જઈએ. વરસાદ આવે છે ને ઘરમાં, સોરી બારે વરસાદ આવે છે ને, તો આપણે લઈ જઈએ ભગવાનને, હે ને? ચાલો, જય સ્વામિનારાયણ. ચાલો હવે ભગવાનને છે ને, હવે આપણે શું કહેવાય, ભગવાનને છે ને લંચ કરાવશું. એટલે રસોઈ બનાવવાની છે, બાકી છે હજી રસોઈ બનાવવાની, એટલે રસોઈ બનાવી લઈએ. Thank you. જય સ્વામિનારાયણ. બધાને કેમ છો? બધા મજામાં છો? આજે અમારી ઘરે અક્ષર પુરુષોત્તમ મહારાજ પધાર્યા છે, તો તમારા બધા માટે અમે પ્રાર્થના કરશું. આપણે બધા પ્રાર્થના કરશું ભગવાનના ચરણોમાં કે તમારા બધાના સંકલ્પો પૂર્ણ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. તમે તને મને ધને સુખિયા થાઓ બધા ને ખૂબ પ્રગતિ કરો તમારા જીવનમાં. જેની જેની તબિયત સારી ના હોય સારી થઈ જાય, જેને જોબના ઇસ્યુ હોય જોબ મળી જાય, જેને વિઝાના ઇસ્યુ હોય વિઝા મળી જાય, એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ મહારાજને મહંત સ્વામી મહારાજના ચરણોમાં, અક્ષર પુરુષોત્તમ મહારાજના ચરણોમાં. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventure. ચાલો અમારી લાઈવમાં સ્વાગત છે. આજે ભજીયા બને છે, સેવ બની ગઈ છે મીઠી. આજે ઠાકોરજી આવ્યા છે ઘરે, એટલા માટે રસોઈ સરસ બને છે. તો ચાલો આવી જાઓ. જો આવી રીતે ભજીયા મસ્ત બની ગયા છે, રાઈટ? મરચાંના ભજીયા. ભગવાન આવે ને મરચાંના ભજીયા ના ધરાવીએ એવું બને ખરું? ના બને. અહીંયા શાક છે ભીંડાનું, બટેટાનું ને ટમેટાનું, છાશ છે, પછી મીઠી સેવ છે ને ભાત ને છાશ ને રોટલી. યા રોટલી બની ગઈ છે. જિગીસાબેન આવ્યા છે, તો જિગીસાબેન છે ને મને મદદ કરે છે.
અમે બેયની, અમારી બેયની જોડી છે અત્યારે. તો અમે છે ને અત્યારે શું કહેવાય, અમારે શું કહેવાય, અમારી સેવા છે અમારી બંનેની. તો અમારી ઘરે આવ્યા છે જિગીસાબેન છે ને મદદ કરે છે. Thank you so much ભગવાન. ઠાકોરજીને આપણે thank you કહીએ કે આપણે ઘરે લાભ આપ્યો. યા એક મિનિટ ભગવાન પાસે લઈ જાઓ તમને. એટલા ઘણા કા જિગીસાબેન કે રાખી દઉં? એટલા ઘણા કે રાખી દઈ? યા
બસ.
ને આપણે ઠાકોરજીને છે ને આવી રીતે થાળ તૈયાર થઈ ગયો છે. ઠાકોરજી આવ્યા છે ઘરે, પધાર્યા છે, ઠાકોરજી પધાર્યા છે. તો આપણે પ્રાર્થના કરશું તમારા બધા વતી કે તમારા બધાના સંકલ્પો પૂર્ણ થાય. ભગવાન સ્વામિનારાયણ ગુરુ પ્રમુખ મહારાજને મોહનસા મહારાજના ચરણમાં. આજનો વ્લોગ થોડો મોડો આવશે તો માફ કરજો. યા જો ભગવાન આવ્યા છે અક્ષર પુરુષોત્તમ મહારાજ, તો બધા દર્શન કરી લઈએ. આજે અક્ષર પુરુષોત્તમ મહારાજ પધાર્યા છે તો thank you મારા વાલા. અમને એમ કે તમે રાતે પધારવાના છો, પણ તમે અત્યારે વહેલા વહેલા આવ્યા તો માફ કરજો. અમે હજી કંઈ હું કંઈ તૈયારી કરી નથી. હવે સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમ મહારાજ. ચાલો હવે વહેલા વહેલા ઘરમાં લઈ જાય લઈ જાય. વરસાદ આવે છે ને ઘરમાં, સોરી બારે વરસાદ આવે છે ને, તો આપણે લઈ જઈએ ભગવાન. રીતે ઠાકોરજી આવ્યા છે તો તમે બધા દર્શન. ભગવાનને છે ને સરસના હાર આપ્યા છે, ભગવાનને હાર પહેરાવ્યા છે ફૂલના સરસ રોઝના. ને હવે ભગવાનને થાળ ધરાવવાનો સમય થઈ ગયો છે. મોડું થાય છે એટલે માફ કરજો યા, બહુ બધું નહીં બતાવું.
છે ફ્લાવર લઈ આવે.
હે હે લાડવા છે, સેવ છે મીઠી, ભીંડાનું શાક, બટેટાનું, દાળ ભાત અને સલાડ. આજે છે ને ભગવાનને સિમ્પલ થાળ છે એટલે માફ કરજો ભગવાન. કાલે પ્રોપર થાળ કરવાની છું, કાલે પ્રોપર થાળ કરવાની છું યા. એટલે ભજીયા હમણાં એ મૂકી દઈએ ને ચમચી ધરાવી દે, ચમચી મૂકી દે. મારા જમજો સ્વામી, જમો મારા વાલા જમો. જય સ્વામિનારાયણ મહારાજ, અક્ષય પુરુષોત્તમ મહારાજ. થાળ જમો મારા વાલા, જમો મારા નાથ જમો. જમો ને જમાડું રે જીવન મારા હરી રંગ મારા માડું રે જી. જય સ્વામિનારાયણ. મહારાજ છે ને તૈયાર થઈ ગયા છે મસ્તના. મહારાજ તૈયાર થઈ ગયા છે ચાર વાગે. હવે મહારાજને અમે લઈ જાય છે પધરામણીમાં. કે મહારાજ તૈયાર થયો ને? જય સ્વામિનારાયણ.